સમાચાર વિસ્તારથી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરત શહેરની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેઓ સુરત મહાનગરપાલિકાના ત્રણસો પચાસ કરોડના વિકાસ કાર્યો સહિત કુલ છસો કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે પૈકી અંદાજે બસો કરોડના ખર્ચે નવનિર્મિત અને એશિયાના સૌથી મોટા પ્રોજેક્ટ્સમાં સ્થાન પામતી અત્યાધુનિક એલિવેટેડ માર્કેટનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ મલ્ટીલેવલ માર્કેટ ખેડૂતો અને વેપારીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે, જે ટ્રાફિકની સમસ્યા હળવી કરવાની સાથે માલ સામાનના પરિવહનને વધુ ઝડપી અને સુલભ બનાવશે.
પર્યાવરણ જાળવણીમાં પણ આ માર્કેટ પાછળ નથી. શાકભાજી માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં કચરો નીકળવો સ્વાભાવિક છે, પરંતુ અહીં વેસ્ટેજ શાકભાજીનો નિકાલ કરવા માટે બાયોગેસ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે. બગડી ગયેલા શાકભાજી અને કચરાને આ પ્લાન્ટમાં નાખીને તેમાંથી સીએનજી ગેસ બનાવવામાં આવે છે, જે ગ્રીન એનર્જી તરફનું એક મજબૂત પગલું છે. સુરત એપીએમસી માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી રહ્યું. અહીં દેશના પંદર જેટલા વિવિધ રાજ્યોમાંથી લોકો પોતાના શાકભાજી અને ફળો વેચવા માટે આવે છે. આ આંતરરાજ્ય વેપારને કારણે સુરત એક મોટું ટ્રેડિંગ હબ બન્યું છે. રોજિંદા અંદાજે પંદર હજાર જેટલા ખેડૂતો, ફેરિયાઓ અને વેપારીઓ અહીં મુલાકાત લે છે. આવકની દ્રષ્ટિએ વાત કરીએ તો સુરત એપીએમસી સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમાંકે આવે છે. વાર્ષિક સાડત્રીસો કરોડ રૂપિયાના તોતિંગ ટર્નઓવર સાથે આ માર્કેટ રાજ્યના અર્થતંત્રમાં મોટો ફાળો આપી રહી છે. માત્ર વેપાર જ નહીં, પરંતુ સુરત એપીએમસી એ માનવતાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માર્કેટમાં કામ કરતા હજારો શ્રમિકો અને માલ લઈને આવતા ખેડૂતોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અહીં મેડિકલની સુવિધા ઊભી કરવામાં આવી છે. અહીં કામદારો માટે સંપૂર્ણપણે મફત સારવારની વ્યવસ્થા છે, જેથી ગરીબ શ્રમિકોને નાની મોટી બીમારીમાં આર્થિક બોજ ન સહન કરવો પડે. આ એલિવેટેડ માર્કેટમાં કુલ એકસો આઠ જેટલી મોટી દુકાનો બનાવવામાં આવી છે. વેપારીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને દરેક દુકાનમાં એક મોટું ગોડાઉન અને બે ઓફિસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં, દુકાનની બહાર પણ માલ સામાન મૂકવા માટે પૂરતી મોકળાશવાળી જગ્યા રાખવામાં આવી છે, જેથી હરાજી અને વેચાણ પ્રક્રિયામાં કોઈ અડચણ ન આવે.
એલિવેટેડ, સૌથી પહેલું એલિવેટેડ આ યાર્ડ બન્યું છે, સૌથી પહેલું. સુંદર વ્યવસ્થા કે ભાઈ એની અંદર પહેલેથી મગજમાં કે ગમે તેટલી મોટી ટ્રક આવે અને એ ટ્રક જ્યાંથી એન્ટર થાય અને એની જે નીકળવાની વ્યવસ્થા, નહીંતર પ્રોબ્લેમ પાછો ફરી એનો એ થાય કે ભાઈ એલિવેટેડ તો બનાવી દીધું પણ પાછી ટ્રક પાછી કેવી રીતે લઈ જવી, બંનેની વ્યવસ્થા સાથે વિચારીને આ ખૂબ સુંદર યાર્ડ બન્યું છે. એનો લાભ સૌથી વધુને વધુ ખેડૂતો લઈ શકે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી ખેડૂતોને વધુને વધુ કલ્યાણ કેવી રીતે થઈ શકે તે દિશામાં હર હંમેશ પ્રયત્નશીલ રહ્યા છે. સૌ પ્રથમવાર કૃષિ મંત્રાલયનું નામ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય કરવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયનું માત્ર નામ નથી બદલ્યું, પણ કિસાનના હિતમાં કલ્યાણ યોજનાઓ અને પ્રકલ્પો વડાપ્રધાન શ્રી શરૂ કરાવીને કિસાન હિતકારી સરકારની પ્રતીતિ પણ કરાવી છે. પીએમ કિસાન સન્માન નિધિ, પીએમ કિસાન મનધન યોજના, Per Drop More Crop, Nation Bamboo Mission, Namo Drone Didi જેવા લગભગ અઠ્યાવીસ જેટલા જુદા જુદા અભિયાનો અને યોજનાઓથી ખેડૂત અને ખેતીના વિકાસ માટે આ યોજનાઓ શરૂ કરાવવામાં આવી છે.
સુરતમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ રાજ્યની સૌથી મોટી અને અત્યાધુનિક એલિવેટેડ માર્કેટ તૈયાર કરીને એક નવો ઇતિહાસ રચ્યો છે. સામાન્ય રીતે શાકભાજી માર્કેટ ગ્રાઉન્ડ ફ્લોર પર જોવા મળતી હોય છે, પરંતુ સુરતમાં જમીનની અછત અને આધુનિકીકરણના ભાગરૂપે પહેલા માળે શાક માર્કેટ તૈયાર કરવામાં આવી છે. આ માર્કેટની સૌથી મોટી વિશેષતા તેની ડિઝાઇન છે. અહીં એરપોર્ટની જેમ ખાસ રેમ્પ તૈયાર કરવામાં આવ્યા છે. પરંપરાગત માર્કેટમાં માલ સામાન ઉતારવા અને ચડાવવામાં ખૂબ સમય બગડતો હતો અને ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, પરંતુ આ નવી એલિવેટેડ માર્કેટમાં સો ફૂટનો પહોળો રેમ્પ બનાવવામાં આવ્યો છે, જેના કારણે ટ્રક અને ટેમ્પો જેવા હેવી વ્હીકલ સીધા પહેલા માળે દુકાનની સામે જ જઈ શકે છે. આ સુવિધાને કારણે ખેડૂતો અને વેપારીઓ પોતાનો માલ સામાન દુકાનની બરાબર સામે જ ઉતારી શકે છે, જેનાથી શ્રમ અને સમય બંનેની બચત થાય છે. આ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારતના કૃષિ માર્કેટ સેક્ટરમાં એક નવો ચીલો ચિતારશે.
તો ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ઓફ મેયર્સની એકસો સોળમી કારોબારી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મહત્વપૂર્ણ બેઠકમાં વિશેષ હાજરી આપી હતી. તેર અને ચૌદ ડિસેમ્બર દરમિયાન યોજાયેલી આ બેઠકમાં દેશના પંદરથી સોળ રાજ્યોના કુલ ચુમ્માળીસ જેટલા મેયરો સહિત સાડત્રીસ શહેરોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. મુખ્યમંત્રીનું સોલ ઓઢાડી અને પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
સુરત માર્કેટ યાર્ડ લોકાર્પણ બાદ સુરત શહેરના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતના રાંદેર વિસ્તારમાં સ્થિત હોટલ પાર્ક ઇન બાય રેડિસન ખાતે આયોજિત ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ઓફ મેયર્સની એકસો સોળમી કારોબારી બેઠકમાં હાજરી આપી હતી.
કારોબારી સમિતિની બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીનું સોલ ઉડાડી અને ફૂલ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ બેઠક તેર અને ચૌદ ડિસેમ્બર દરમિયાન યોજાઈ રહી છે, જેમાં દેશના પંદરથી સોળ રાજ્યોના કુલ ચુમ્માળીસ મેયરો સહિત દેશના સાડત્રીસ જેટલા શહેરોના મેયરો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં દેશભરના મેયર્સ, શહેરી વિકાસ ક્ષેત્રના નિષ્ણાંતો તેમજ વિવિધ નગરપાલિકાઓના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. બેઠક દરમિયાન શહેરી વિકાસ, સ્માર્ટ સિટી પ્રોજેક્ટ, સ્વચ્છતા અભિયાન, ટ્રાફિક મેનેજમેન્ટ તેમજ નાગરિક સુવિધાઓને વધુ મજબૂત બનાવવા જેવા મહત્વના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રકારની રાષ્ટ્રીય સ્તરની બેઠકનું આયોજન સુરતમાં થવાથી શહેરને દેશભરમાં વિશેષ ઓળખ મળી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે સૌથી સ્વચ્છ શહેરોમાં સામેલ ઇન્દોરના મેયરે સુરતની સ્વચ્છતાના ખુલ્લા દિલથી વખાણ કર્યા હતા. જયપુર શહેરના મેયર સોમિયાએ જણાવ્યું હતું કે સુરત દેશના સૌથી સ્વચ્છ શહેરોમાંનું એક છે અને અહીંના નાગરિકો પણ ખૂબ જ જાગૃત છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે આ બેઠક અંતર્ગત પંદરથી સોળ રાજ્યોના ચુમ્માળીસ જેટલા મેયરો સુરતના મહેમાન બન્યા છે, જે શહેર માટે ગૌરવની વાત છે. આ બેઠકના ભાગરૂપે શનિવારે રાત્રે તમામ મહેમાન મેયરો માટે સુરતના ઐતિહાસિક કિલ્લા ખાતે વિશેષ ગાલા ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન મહેમાન મેયરો સુરતની સમૃદ્ધ વિરાસત અને ઐતિહાસિક કિલ્લાની ઝાંખી પણ નિહાળી હતી. ઓલ ઇન્ડિયા કાઉન્સિલ ઓફ મેયર્સની આ બેઠક સુરત માટે માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ શહેરી વિકાસના ક્ષેત્રમાં રાષ્ટ્રીય સ્તરે પોતાની ક્ષમતા દર્શાવવાનો એક મહત્વપૂર્ણ અવસર બની છે.
देश के डायमंड कैपिटल गुजरात शहर में आयोजित मेयर समिट में पधारे देश के महानगर के महापौर का स्वागत और अभिनंदन करता हूं। विश्व नेता और यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में इस वर्ष सरदार वल्लभ भाई पटेल की एक सौ पचासवीं जन्म जयंती हम मना रहे हैं। गुजरात के गौरव और देश के लौह पुरुष सरदार पटेल ने पहली बार अपनी प्रशासन प्रशासनिक जिम्मेदारी की शुरुआत अहमदाबाद नगर निगम से की थी। उन्नीस सौ चौबीस से उन्नीस सौ अट्ठाईस तक सरदार पटेल अहमदाबाद नगर के अध्यक्ष थे। नगरीय प्रशासन के अपने कार्यकाल में उन्होंने एक के बाद एक ऐसे निर्णय लिए जिसने उस समय देश को पहली बार सिटीजन सेंट्रिक लोकल एडमिनिस्ट्रेशन का मॉडल दिया।
हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी भी सरदार पटेल की उन्हीं विचारों से प्रेरित रहते हुए अर्बन ट्रांसफॉर्मेशन में कई नई क्रांति लाए हैं। श्री नरेंद्र भाई जब गुजरात के मुख्यमंत्री थे, तब उन्होंने गुजरात के मॉडर्न अर्बन डेवलपमेंट की नींव रखी। आदरणीय मोदी साहब एक ऐसे नेतृत्वकर्ता हैं जिसके पास चुनौतियों को अवसर में बदलने का विजन है। अपने इस विजन के परिणाम स्वरूप दो हज़ार पाँच में उन्होंने पहली बार शहरी विकास वर्ष, अर्बन डेवलपमेंट ईयर के विचार को साकार किया था।
મુખ્યમંત્રી Urban Ring Development Corporation Limited U R D C L દ્વારા સાકારિત થનાર અંદાજિત બસો બેતાળીસ કરોડના Outer Ring Road project phase ટુનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ અંતર્ગત સચિન પલસાણાથી સુરત કડોદરા રોડ જંકશન સુધીના દસ પોઈન્ટ ત્યાસી કિલોમીટર લંબાઈના ગ્રીનફિલ્ડ એરિયામાં નવા રસ્તા, ફ્લાયઓવર અને રેલવે બ્રિજની કામગીરી હાથ ધરવામાં આવશે. આ વિકાસ કાર્યોનો મુખ્ય હેતુ સુરત શહેરમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા અને સાથે જળ વ્યવસ્થાપન અને જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં નોંધપાત્ર સુધારો લાવવાનો છે.
સુરત શહેરના સર્વાંગી વિકાસ માટે વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે Urban Ring Development Corporation Limited U R D C L દ્વારા સાકાર થનારા બસો એકતાળીસ પોઈન્ટ પંચ્યાસી કરોડના વિવિધ પ્રકલ્પો તેમજ સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરી વિકાસ સત્તામંડળ સુડાના કુલ ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ એક્યાસી કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત યુઆરડીસીએલ દ્વારા અંદાજિત બસો બેતાળીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા આઉટર રિંગ રોડ પ્રોજેક્ટના ફેઝ ટુનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ અંતર્ગત સચિન પલસાણાથી સુરત કડોદરા રોડ જંકશન સુધીના દસ પોઈન્ટ ત્યાસી કિલોમીટર લાંબા ગ્રીનફિલ્ડ વિસ્તારમાં આધુનિક માર્ગ સુવિધાઓ વિકસાવવામાં આવશે. આ ફેઝમાં નવા રસ્તાઓનું નિર્માણ, ફ્લાયઓવર તેમજ રેલવે બ્રિજની કામગીરી હાથ ધરવામાં આવશે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ સુરત શહેરમાં વધી રહેલા ટ્રાફિકના ભારણને ઘટાડવો, શહેરના મુખ્ય માર્ગોને વૈકલ્પિક જોડાણ આપવું તેમજ ઝડપી અને સુરક્ષિત વાહન વ્યવહાર સુનિશ્ચિત કરવો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે બપોરે સાડા બાર વાગે આયોજિત સમારોહ દરમિયાન સુરત મહાનગરપાલિકા અને સુડા દ્વારા બસો ઓગણપચાસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને રૂપિયા એકસો નવ પોઈન્ટ એકાવન કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ પ્રકલ્પોમાં શહેરની પાયાની સુવિધાઓને મજબૂત બનાવતા અનેક મહત્વના કાર્યોનો સમાવેશ થાય છે. તેમાં water treatment plant, sewage treatment plant, drainage લાઇનનું વિસ્તરણ, આરોગ્ય સેવાઓ માટે હેલ્થ સેન્ટરો, આગ સલામતી માટે ફાયર સ્ટેશન તેમજ વેન્ડિંગ માર્કેટ જેવી નાગરિક સુવિધાઓનો સમાવેશ થાય છે. આ તમામ વિકાસ કાર્યો દ્વારા સુરત શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેટવર્કને વધુ મજબૂત બનાવવામાં આવશે.
ખાસ કરીને જળ વ્યવસ્થાપન, ગટર વ્યવસ્થા અને જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ આ પ્રોજેક્ટો પૂર્ણ થતાં શહેરના વિવિધ વિસ્તારોમાં રહેતા નાગરિકોને ઉત્તમ અને આધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે. મુખ્યમંત્રીના હસ્તે થયેલા આ લોકાર્પણ અને ખાતમુહૂર્તથી સુરત શહેરના વિકાસને નવી દિશા મળશે અને આવનારા વર્ષોમાં સુરતને વધુ સુવ્યવસ્થિત, સુલભ અને આધુનિક શહેર તરીકે વિકસાવવાનો માર્ગ સુગમ બનશે.
એટલે આ તો હવે એવું લાગે છે બધાને કે ભાઈ આ તો નાનું કામ છે એમ, ત્રણસો ને કેટલા અઠ્ઠાવન કરોડનું છે ને ટોટલ છસો કરોડ રૂપિયાનું, એટલે છસો કરોડ રૂપિયા નાના થઈ ગયા અત્યારે, એવું છે. પણ માન્ય વડાપ્રધાન શ્રીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું અને એ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું એ પહેલાની તમે આ સુરત મહાનગરપાલિકાની સાથે બધી મહાનગરપાલિકાઓ, કોઈ પણ મહાનગરપાલિકામાં તમે દસ લાખ રૂપિયાનું કામ લઈને, શું હું કહું છું કે લાખ રૂપિયાનું કામ લઈને જ નહીં જતા હોય. અહીંયા બેઠેલા કોઈને અનુભવ હોય તો કહી શકે કે ભાઈ હા, ખરેખર લાખ રૂપિયા માટે તમારે એટલી બધી તકલીફ પડતી હતી કે લાખ રૂપિયાનું કામ લઈને જવું કે ના જવું. આજે એક કરોડનું કામ સામાન્ય નાગરિક સોસાયટી થકી કોર્પોરેટર જોડે આરામથી જઈ શકે છે. આ વિઝનરી નેતૃત્વનું આપણને પોતાને સામે, આપણી સામે જોઈ શકાય કે આ વિઝનરી નેતૃત્વનો કેટલો મોટો લાભ આપણને બધાને મળી રહ્યો છે. વિકાસ અને વિકાસની રાજનીતિ, વિકાસ શબ્દ બોલવા માટેની તકલીફ હતી કે વિકાસ શબ્દ કેવી રીતે બોલવો, શું કર્યું વિકાસમાં, ઇલેક્શનો બધા આવતા તો ક્યારે શું વાતાવરણ સર્જાતું હતું એ આપણને બધાને ખબર છે. હવે આજે તમે જુઓ, એ માન્ય વડાપ્રધાન શ્રીના વિકાસની રાજનીતિના કારણે દરેકે દરેક રાજ્યોમાં હવે ઇલેક્શન વખતે વિકાસની રાજનીતિ ઉપર ભાર મુકાય છે. વિકાસ શું થયો, ક્યાં ક્યાં થયો, ક્યાં ક્યાં આપણે ઉપયોગી થયું, બધાનું લોકોનું ધ્યાન હોય છે. અને એટલે જ બિહારમાં તમે જુઓ તો જે રિઝલ્ટ મળ્યું છે એ માન્ય નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ ઉપર પૂરેપૂરો ભરોસા સાથેનું રિઝલ્ટ.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરના સળિયા હેમાદ ગામના મિલકત ધારકો અને ઉદ્યોગકારોએ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. તેમનો આક્ષેપ છે કે અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી રહી છે અને કાયદેસરના બાંધકામને પણ અટકાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ વિસ્તારમાં કાર્યરત બસો પચાસથી વધુ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીઓને વારંવાર ટાર્ગેટ કરવામાં આવતી હોવાનો પણ મિલકત ધારકોએ દાવો કર્યો છે.
સળિયા હેમાદ ગામમાં છેલ્લા કેટલાક સમયથી મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા અવારનવાર ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાતાધારકોના જણાવ્યા મુજબ થોડા થોડા દિવસે અધિકારીઓ આવે છે અને મિલકત સીલ કરી દે છે. તાજેતરમાં જ ગામની અંદર વધુ બે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીઓમાં સીલ મારી દેવામાં આવતા સ્થાનિક ઉદ્યોગકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મિલકત ધારકોએ સવાલ ઉઠાવ્યો છે કે જ્યારે સળિયા હેમાદ ગામમાં ખૂબ મોટા પાયે ઇન્ડસ્ટ્રીયલ એકમોનું બાંધકામ થયું ત્યારે જે તે સમયે અધિકારીઓએ કોઈ કાર્યવાહી કરી ન હતી. જોકે હવે જ્યારે નાના એમ્બ્રોડરીના યુનિટ ધારકોએ પોતાના નાના એકમો શરૂ કર્યા છે ત્યારે જ કાર્યવાહી થઈ રહી છે. ખાતાધારકોના મતે આ કાર્યવાહી બેવડા ધોરણો દર્શાવે છે. મોટા અને જૂના બાંધકામોને જાણે છાવરવામાં આવતા હોય અને માત્ર નાના પાયે કામ કરી રહેલા કોટેજ ઇન્ડસ્ટ્રીના યુનિટ ધારકોને જ જાણી જોઈને હેરાન કરવામાં આવતા હોવાનો સ્પષ્ટ આક્ષેપ છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે તેમના એકમો પાસે કોટેજ ઇન્ડસ્ટ્રીની મંજૂરી છે અને તેમના દ્વારા કોટેજ ઇન્ડસ્ટ્રીઝનું કામ કરવામાં આવી રહ્યું છે. કાયદાકીય રીતે માન્યતા પ્રાપ્ત હોવા છતાં અધિકારીઓ દ્વારા વારંવાર આવીને ઉદ્યોગકારોને કેમ પરેશાન કરવામાં આવે છે તે સમજાતું નથી.
આ સણિયા એમાં જ વિસ્તાર છે અને અહીંયા અમે અમારી મરણ મૂડી લગાવીને નાના મોટા મકાન બનાવી રહ્યા છીએ રોજગાર જનરેટ કરવા માટે, અમારા એમ્બ્રોઇડરી મશીન ચલાવવા માટે. અને સમસ્યા એ છે કે એસએમસીનો વારે વારે ડિસ્ટર્બન્સ આવે છે. આ લોકો અમારે મકાનોમાં સીલ મારે છે, મકાન તોડવાની ધમકી કહે છે, નોટિસ આપે છે અને તોડે પણ છે. આ સમસ્યા છે. જો અહીંયા અત્યારે રિસેન્ટમાં ત્રણ દિવસ પહેલાં વૃંદા અને ગિરિરાજ બે સોસાયટીને સીલ માર્યા છે અને આ સીલનો તમે એન્ટાયર ગણો તો ચારથી પાંચ હજાર લોકોનો રોજગાર અત્યારે ઠપ થયો છે. તો આ ચાર પાંચ હજાર લોકો ઉપર એક્સ વાય ઝેડ જવાબદારી હોય એ તો બધાને ખબર જ હોય, ઘર ચલાવતા એના માટે શું જવાબદારી હોય. એની સિવાયની મકાન માલિકો ઉપર બેંકની મોટા મોટી જવાબદારી છે કે જો આ ન ચાલુ થાય તો ડિફોલ્ટ સિવાય એનો કોઈ કંઈક રસ્તો ન રહે, કારણ કે થોડા ઘણા પૈસા આવે ને થોડા ઘણી લોન બોન લીધી હોય, અંદર જે મશીનરી છે બધી નવી મશીનરી છે, ગવર્મેન્ટની પ્રોત્સાહન સ્કીમમાં એની ઉપર લોન લીધી હોય તો મશીન બંધ રહે તો હપ્તા નીકળે. સીલ મારવાનું કારણ મોટા મોટું એવું છે કે અમુક લોકોએ આરટીઆઈ કરી અને જે કાંઈ એના ધારાધોરણમાં આવતા હોય એ ધારાધોરણ આરટીઆઈ કરી અને તોડપાણી કરવા માટે સીલ માર્યા હોય એવું લાગે છે.
આ સમગ્ર મામલે મિલકત ધારકોએ માંગણી કરી છે કે મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ ખોટી રીતે થતી હેરાનગતિ તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયદેસરના એકમોને શાંતિથી કામ કરવા દેવામાં આવે. જો આ કાર્યવાહી બંધ નહીં થાય તો તમામ બસો પચાસથી વધુ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના માલિકો દ્વારા સામૂહિક રીતે વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
સુરત શહેરના ધમધમતા લિંબાયત માર્કેટમાં એક જાગૃત નાગરિકની સતર્કતાને કારણે પશ્ચિમ બંગાળથી સુરત સુધી વિસ્તરેલા એક આંતરરાજ્ય ફેક કરન્સી રેકેટનો પર્દાફાશ થયો છે. પોલીસે માત્ર ત્રણ આરોપીઓને જ નથી ઝડપ્યા, પરંતુ શહેરના અર્થતંત્રમાં ઉધઈની જેમ ઘૂસી રહેલી ત્રણ લાખ બ્યાસી હજાર રૂપિયાની બનાવટી નોટોનો જથ્થો પણ જપ્ત કર્યો છે.
ઘટનાની શરૂઆત એક સામાન્ય ફોન કોલથી થઈ હતી. લિંબાયત વિસ્તારમાં જ્યારે બજાર તેની ચરમસીમા પર હતું, ત્યારે અનિલ બંસીલાલ ચૌધરી નામના એક જાગૃત નાગરિકે એક ઇસમને શંકાસ્પદ હાલતમાં જોયો. આ ઇસમ બજારમાં પાંચસોના દરની નોટ વટાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. નોટના કાગળ અને પ્રિન્ટિંગ જોઈને અનિલભાઈને શંકા ગઈ અને તેમણે તાત્કાલિક જનરક્ષક એકસો બાર પર કોલ કર્યો. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સફીકુલ ઇસ્લામ નૈસુદ્દીન શેખ નામના વ્યક્તિની તલાશી લીધી, જેની પાસેથી અલગ અલગ સિરિયલ નંબરની પાંચસોની પાંચ નોટો મળી આવી હતી. પોલીસને સફીકુલની કડક પૂછપરછમાં જાણવા મળ્યું કે આ નેટવર્ક માત્ર તેના પૂરતું સીમિત નથી, તેના તાર છેક ભેસ્તાન સુધી જોડાયેલા હતા. પોલીસે તાત્કાલિક ભેસ્તાનના સાહિલનગર સ્થિત પ્લોટ નંબર આડત્રીસ પર દરોડા પાડ્યા. ત્યાં તપાસ કરતા પોલીસ પણ ડઘાઈ ગઈ હતી. રૂમમાં છુપાવીને રાખવામાં આવેલી પાંચસોના દરની બીજી સાતસો ત્રેસઠ નોટો મળી આવી હતી. કુલ મળીને પોલીસે રૂપિયા ત્રણ લાખ ચોર્યાસી હજાર પાંચસોની કિંમતની સાતસો ઓગણસિત્તેર નકલી નોટો જપ્ત કરી હતી. આ ઓપરેશનમાં સફીકુલ ઇસ્લામ નૈસુદ્દીન શેખ, મોહમ્મદ રાકીબ નાઝીમુદ્દીન શેખ અને તાજમહેલ ઉર્ફે મિલન જયમત મંડલ, તમામ રહેવાસી સાહિલનગર ભેસ્તાન અને મૂળ વતન મુર્શિદાબાદ, પશ્ચિમ બંગાળના, જેમની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં સૌથી ચોંકાવનારી બાબત એ છે કે જપ્ત કરાયેલી નોટોના બંડલોમાં પાંચ પાંચ બંડલ એવા હતા જેમાં તમામ નોટો પર એક જ સિરિયલ નંબર છપાયેલો હતો.
સામાન્ય રીતે નકલી નોટોમાં પણ અલગ નંબર છાપવાની તસદી લેવાતી હોય છે, પરંતુ અહીં જથ્થાબંધ રીતે માર્કેટમાં નાણાં ઠાલવવાનું ષડયંત્ર હતું. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે ત્રણેય આરોપીઓ મૂળ પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લાના રહેવાસી છે અને મુર્શિદાબાદ બાંગ્લાદેશ બોર્ડરથી નજીક હોવાથી એવી પ્રબળ શક્યતા છે કે આ નોટો બાંગ્લાદેશમાં છપાઈને પશ્ચિમ બંગાળના રસ્તે સુરત લાવવામાં આવી હતી. તેઓ બહરામપુરથી પાંચ લાખની ફેક કરન્સી લઈને સુરત આવ્યા હતા. આરોપીઓ ખૂબ જ ચાલાકીપૂર્વક કામ કરતા હતા. તેઓ ભીડભાડવાળા વિસ્તારો અને નાના વેપારીઓને ટાર્ગેટ કરતા હતા. તેમની મોડસ ઓપરેન્ડી એવી હતી કે તેઓ પાંચસો રૂપિયાની નકલી નોટ આપીને માત્ર પચાસથી સો રૂપિયાની નજીવી ખરીદી કરતા, બદલામાં વેપારી પાસેથી ચારસો રૂપિયા જેટલી અસલી કરન્સી પરત મેળવતા. આમ નકલી નોટ બજારમાં પધરાવીને તેઓ અસલી રોકડ એકઠી કરતા હતા.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં બેરોજગારી અને લાંબી બીમારીથી કંટાળી ગયેલા રત્ન કલાકાર ઘનશ્યામભાઈએ આજે વહેલી સવારે પોતાના એપાર્ટમેન્ટના ચોથા માળના ટેરેસ પરથી પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું હતું. મોતની છલાંગ લગાવતા પહેલા ઘનશ્યામભાઈએ ચપ્પુથી પોતાનું ગળું કાપવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પત્નીની નજર પડી ગઈ હતી. પત્ની ઘનશ્યામભાઈના હાથમાંથી ચપ્પુ ઝૂંટવવા જતા તેમને હાથમાં ઈજા પહોંચી હતી, જે બાદ ઘનશ્યામભાઈ દોડીને ટેરેસ પર ગયા હતા અને ત્યાંથી કૂદી મોતને વહાલું કર્યું હતું. આ કરુણ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મૂળ જામનગર અને સુરતના કાપોદ્રા વિસ્તારમાં હીરાબાગ નજીક આવેલા કૃષ્ણકુંજ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે અઠ્ઠાવન વર્ષીય ઘનશ્યામભાઈ રામોલિયા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની, એક દીકરો અને એક દીકરી છે. ઘનશ્યામભાઈ વર્ષોથી રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. દીકરો ટેક્સટાઇલમાં એકાઉન્ટન્ટનું કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થાય છે. ઘનશ્યામભાઈને છેલ્લા વીસ વર્ષથી આંતરડાની બીમારી હતી. જોકે છેલ્લા ત્રણ મહિનાથી આ બીમારીમાં વધારો થયો હતો અને તે જે જમતા હતા તે પણ પાચન થતું ન હતું, જેથી તેઓ આ બીમારીથી કંટાળી ગયા હતા. ઘનશ્યામભાઈ છેલ્લા ત્રણ મહિનાથી પથારીવશ હતા અને બીમારીના કારણે માનસિક તણાવમાં આવી ગયા હતા. દીકરો નોકરી પર ગયો હતો અને ઘરે ઘનશ્યામભાઈ, તેમની પત્ની અને દીકરી ઘરે જ હતા. આ દરમિયાન બીમારીથી કંટાળીને તેમણે ચપ્પુથી પોતાનું ગળું કાપીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે પતિને પોતાનું ગળું કાપતા જોઈને પત્નીએ તેમના હાથમાંથી ચપ્પુ ઝૂંટવી લીધું હતું. જો કે આ ખેંચતાણમાં ઘનશ્યામભાઈના પત્નીના હાથ પર પણ ચપ્પુનો એક ઘા લાગી ગયો હતો. બાદમાં ઘનશ્યામભાઈ પોતાના ઘરેથી દોડીને ટેરેસ પર ગયા હતા અને ત્યાંથી મોતની છલાંગ લગાવી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો અને એપાર્ટમેન્ટના રહેવાસીઓ એકઠા થઈ ગયા હતા.
તુરંત જ કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે જરૂરી પંચનામું કરી ઘનશ્યામભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યારે તેમની પત્નીને હાથમાં ઈજા પહોંચી આહાવથી સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ મામલે કાપોદ્રા પોલીસે પરિવારજનોના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર કેસની તપાસ કરી રહેલા તપાસ અધિકારી મહેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી તેઓ બીમાર હોવાનું જાણવા મળ્યું છે. તેમને આંતરડાની બીમારી હોવાના કારણે તેઓ બે મહિનાથી બેડરેસ્ટ પર હતા. અમે હાલ ડોક્ટરની ફાઇલોની પણ તપાસ કરી રહ્યા છીએ. શારીરિક સમસ્યાના કારણે તેઓ લાંબા સમયથી નોકરી પર જતા ન હોવાનું પણ સામે આવ્યું છે. હાલ તેમની નોકરી છૂટી ગઈ હોય તેવી કોઈ સત્તાવાર જાણકારી મળી નથી. તેમ છતાં પોલીસ તે દિશામાં પણ તપાસ કરી રહી છે. તો બીજી તરફ પરિવાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન કારાવાસ અંતર્ગત એક મોટી સફળતા મેળવી છે. અપહરણ અને પોક્સો જેવા ગંભીર ગુનામાં વીસ વર્ષની સખ્ત કેદની સજા ભોગવી રહેલો અને છેલ્લા ત્રણ વર્ષથી પેરોલ રજા પરથી ફરાર થયેલો પાકા કામનો કેદી રાજુકુમાર કાકડે આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. આરોપી મહારાષ્ટ્રના બીડ જિલ્લામાં વેશ પલટો કરી ખેતરોમાં મજૂરી કામ કરતો હતો, જ્યાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લીધો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી કે પાકા કામનો કેદી નંબર બે હજાર બસો સિત્તેર રાજકુમાર ઉર્ફે રાજા સુભાષભાઈ કાકડે મહારાષ્ટ્રના બીડ જિલ્લામાં છુપાયો છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મજરત ગામમાં દરોડો પાડ્યો હતો. પોલીસ ધરપકડથી બચવા માટે રાજકુમાર વેશ પલટો કરી એક મજૂર તરીકે શેરડીના ખેતરમાં કામ કરી રહ્યો હતો અને ખેતરમાં ઝૂંપડું બાંધીને રહેતો હતો. પોલીસે તેને ઘેરી લઈને ઝડપી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી બાદ તેને સુરતથી લાજપોર મધ્યસ્થ જેલ હવાલે કરવાની તજવીજ હાથ ધરી છે. આ કેસની વિગત એવી છે કે વર્ષ બે હજાર વીસમાં સુરતના ભટાર વિસ્તારમાંથી આરોપી રાજકુમારે એક વર્ષ એક તેર વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી તેના કાયદેસરના વાલીપણામાંથી બાર જૂન બે હજાર વીસના રોજ અપહરણ કર્યું હતું. સગીરાને મહારાષ્ટ્ર લઈ જઈ તેની મરજી વિરુદ્ધ અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. આ મામલે ખટોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ડીપી ગોહિલે ત્રીસ જુલાઈ બે હજાર વીસના રોજ આ કેસમાં ઐતિહાસિક ચુકાદો આપતા રાજકુમાર કાકડેને વીસ વર્ષની સખત કેદની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. સજા પડ્યા બાદ આરોપીએ બે હજાર વીસના વર્ષમાં ગુજરાત હાઈકોર્ટમાંથી પાંચ દિવસના પેરોલ મેળવ્યા હતા. તેને ત્રેવીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ પરત લાજપોર જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે હાજર ન થઈ ફરાર થઈ ગયો હતો. છેલ્લા ત્રણ વર્ષથી તે પોલીસથી બચવા માટે સતત સ્થળ બદલી રહ્યો હતો. ફરાર થયા બાદ તે છત્રપતિ સંભાજીનગર ઔરંગાબાદમાં મુકુંદવાડી ખાતે ભાડે રૂમ રાખી મિસ્ત્રી અને કડિયા કામ કરતો હતો.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર.